Hello friends, welcome back to my channel Payal's Kitchen and Home. આજે આપણે જોઈશું બાળકો માટે લંચ બોક્સ રેસિપીમાં મિક્સ vegetable pasta, જેમાં આપણે ઘણા બધા વેજીટેબલ્સ યુઝ કરવાના છીએ, જે બાળકો માટે એકદમ હેલ્ધી છે અને ટેસ્ટમાં એકદમ સુપર ટેસ્ટી. આ રેસિપી આપણે બનાવીશું એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ સાથે. તો ચલો રેસિપી શરૂ કરીએ. pasta બનાવવા માટે મેં અહીંયા એક તપેલીમાં એક બોલ જેટલા pasta લઈને 2થી 3 ગ્લાસ પાણી એડ કરી લીધું છે. તેમાં થોડું મીઠું અને અડધી પરી જેટલું કુકિંગ ઓઇલ એડ કરીને સારી રીતે pasta સોફ્ટ થઈ જાય ત્યાં સુધી બાફવા રાખી દઈશું. ત્યાં સુધી આપણે બધા વેજીટેબલ્સને કટ કરી લઈશું. વેજીટેબલ્સમાં મેં અહીંયા ગાજર, મકાઈના દાણા, ડુંગળી, ટમાટર, કેપ્સિકમ, બીન્સ, થોડી લીલી ડુંગળી, થોડું લીલું લસણ, થોડું કટ કરેલું સૂકું લસણ અને એક લીલું મરચું લઈ લીધું છે. તમે તમારા બાળકની પસંદ પ્રમાણે વેજીટેબલ એડ પણ કરી શકો છો અને આમાંથી કોઈ વેજીટેબલ સ્કીપ કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે વેજીટેબલ બધા કટ કરી લીધા છે, તો એક પેનમાં એક પરી જેટલું ઓઇલ લઈને તેમાં સૌથી પહેલાં કટ કરેલું સૂકું લસણ અને મરચું એડ કરીને સારી રીતે અડધી મિનિટ માટે શેકી લઈશું. હવે વન બાય વન બધા વેજીટેબલ્સ એડ કરતા જવાનું છે અને 2થી 3 મિનિટ માટે તેલમાં સાંતળી લેવાના છે. થોડું મીઠું એડ કરી લઈશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને આપણા વેજીટેબલ્સ થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં 1 ચમચી જેટલો pasta સોસ, થોડું લાઇટ સોયા સોસ, 1 ચમચી જેટલું રેડ ચીલી સોસ, 1 ચમચી જેટલું શેઝવાન ચટણી અને 2થી 3 ચમચી જેટલું ટોમેટો કેચઅપ એડ કરવાનું છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને થોડા મિક્સ હર્બ એડ કરીને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે વારો છે આપણા સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટનો. તો આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ હતું મેગી મેજિક મસાલા. તમને pasta માં મેજિક મસાલા એડ ના કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તેના વગર પણ pasta એકદમ ટેસ્ટી જ બનશે. પણ એકવાર મેજિક મસાલા એડ કરીને આ રીતે pasta બનાવીને જોજો, ખાવામાં એકદમ ટેસ્ટી બનશે. મસાલો એડ કરીને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણા pasta એકદમ સારી રીતે બફાઈ ગયા છે, જેને મસાલામાં એડ કરી લઈશું અને pasta ને બધા મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો હવે થોડી કટ કરેલી લીલી ડુંગળી ઉપરથી pasta પર સ્પ્રિંકલ કરી લઈશું અને pasta ને ફરી સારી રીતે મિક્સ કરી લઈશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે. હવે pasta બનીને રેડી છે. આ તમે તમારા બાળકને લંચ બોક્સમાં આપી શકો છો. pasta ગરમા ગરમ સર્વ કરો. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.